ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રાવણ માસમાં એક અત્યંત વિશેષ એકાદશી આવે છે, જે ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. આ એકાદશીનું નામ છે અજા એકાદશી. આ તિથિને અન્નદા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. તો ચાલો ચતુર્માસની આ પવિત્ર અને પુણ્યદાયી અજા એકાદશીની કથાનું શ્રવણ કરીએ. એક સમયની વાત છે. યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દ્વારિકાનાથ, કૃપા કરીને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જણાવો. તેનું નામ શું છે? તેનું પાલન કેવી રીતે કરવું? અને શું પ્રાચીન સમયમાં કોઈએ આ વ્રત કરીને પુણ્ય પ્રાપ્ત કર્યું છે? આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે અજા એકાદશી. આ વ્રત કરવાથી બધા પાપો નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે શ્રદ્ધા ભાવે અને ભક્તિપૂર્વક ભગવાન શ્રી કેશવની પૂજા કરે છે, તેના પૂર્વજન્મ અને વર્તમાન જીવનના બધા પાપોનો નાશ થાય છે. આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ પણ છે, તે તું ધ્યાનથી સાંભળ. અતિ પ્રાચીન સમયમાં હરિચંદ્ર નામના એક ચક્રવર્તી રાજા રાજ કરતા હતા. તેઓ ખૂબ જ પરાક્રમી, પ્રતાપી અને સૌથી મોટા ગુણ તેમના હતા. એક અજાણી પ્રતિજ્ઞા અથવા કર્મના કારણે તેમને પોતાનું રાજ્ય ત્યાગવું પડ્યું. તેમને પોતાની પત્ની અને પુત્રથી પણ વિયોગ સહન કરવો પડ્યો અને તેઓને એક ચંડાળના ઘરે નોકર બનીને રહેવું પડ્યું. ત્યાં તેઓ અંતિમ સંસ્કાર વખતે કર રૂપે કપડાં લેવાનું કાર્ય કરતા હતા. પણ આટલી કઠિન પરિસ્થિતિમાં પણ તેમણે ક્યારેય સત્યનો ત્યાગ કર્યો ન હતો. વર્ષો સુધી તેઓએ સત્યના વ્રતનું પાલન કર્યું, પણ મનમાં ખૂબ દુઃખ અનુભવતા. હરિચંદ્ર સતત વિચારતા કે હું શું કરું, કઈ રીતે પુનઃ રાજ્ય પ્રાપ્ત કરું, પરિવાર સાથે કેવી રીતે મળું? આ રીતે દુઃખી રાજા બેઠા હતા ત્યારે ત્યાં ગૌતમ ઋષિ આવ્યા. રાજાએ નમ્રતાપૂર્વક તેમને પ્રણામ કરીને પોતાનું બધું દુઃખ જણાવ્યું. ઋષિ ગૌતમ બોલ્યા, હે રાજન, તમે તો સત્યવ્રતી છો, છતાં આટલા સમયથી દુઃખ ભોગવી રહ્યા છો, તે આશ્ચર્ય છે. પણ તેનો પણ એક ઉપાય છે. તું શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અજા એકાદશીનું વિધિપૂર્વક પાલન કરજે. આ દિવસે ઉપવાસ કરજે, રાત્રે જાગરણ કરીને ભગવાનના ભજન કીર્તન કરજે અને બીજા દિવસે પારણ કરજે. આ વ્રતના પ્રભાવથી તારા બધા પાપ નષ્ટ થશે અને તારે ફરી તારો વૈભવ પ્રાપ્ત થશે. ઋષિના આ ઉપદેશથી રાજા હરિચંદ્ર ખૂબ જ પ્રસન્ન થયા. પછી જ્યારે અજા એકાદશી આવી ત્યારે તેમણે ગૌતમના જણાવ્યા મુજબ શ્રદ્ધાભાવે ઉપવાસ કર્યો, રાત્રે જાગરણ કરી ભગવાનનું કીર્તન કર્યું. તેના પ્રભાવથી અદ્ભુત ઘટના બની. રાજાના બધા પાપો નષ્ટ થયા. સ્વર્ગમાં ઢોલ નગારા વાગવા લાગ્યા. આકાશમાંથી પુષ્પ વર્ષા થવા લાગી. તેઓનો મૃત પુત્ર પુનઃજીવિત થયો. તેમની પત્ની ફરી આભૂષણોથી સજેલી તેમની સામે આવી. તેમને પોતાનું રાજ્ય ફરી પાછું મળ્યું. આ રીતે રાજા હરિચંદ્રે ઘણા વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું અને અંતે પરિવાર સાથે ભગવાન ધામ પામ્યું. ભગવાન શ્રી કૃષ્ણ અંતે બોલ્યા, હે રાજન, આ બધું અજા એકાદશીનું વ્રતનું ફળ છે. જે મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિથી આ વ્રત કરે છે તે પોતાના બધા પાપોથી મુક્ત થાય છે અને અંતે શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત કરે છે. માત્ર આ કથા સાંભળવાથી પણ મનુષ્યના બધા પાપ નષ્ટ થાય છે. શાસ્ત્રોમાં અજા એકાદશીનું મહાત્મય ખૂબ જ ઊંચું છે. નારદીય પુરાણ કહે છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર કે કોઈ સ્ત્રી પણ જો ભક્તિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તો તે મુક્તિનો અધિકાર બને છે. પદ્મપુરાણ કહે છે, જો મનુષ્ય અજાણમાં અજાણતા કોઈ એકાદશી વ્રત પાળે તો પણ તેને યમયાત્રા કરવી પડતી નથી. દરેક માસમાં આવતી બે એકાદશી, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ, ત્રણેય લોકમાં ઉચ્ચતમ માનવામાં આવી છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે હજારો વખત રાજસૂય, અશ્વમેઘ જેવા યજ્ઞો કરીને જે પુણ્ય મળે છે તે એકાદશી વ્રતના સોળમા ભાગ જેટલું પણ નથી. એકાદશીનો સાચો અર્થ છે ઉપવાસ. ઉપવાસ શબ્દ બને છે ઉપ અને વાસ. ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. એટલે ઉપવાસ એટલે ભગવાનના નજીક રહેવું. એકાદશી એ દિવસ છે જ્યારે આપણે ભગવાનના નજીક રહેવાનો પ્રયાસ કરીએ. આ દિવસે ઉપવાસ, જપ, કીર્તન, ભજન, કથા અને રાત્રિ જાગરણ કરવાથી ભગવાનની વિશેષ કૃપા મળે છે. એકાદશી વ્રત માત્ર સુખ સમૃદ્ધિ માટે નથી, પરંતુ ધીમે ધીમે માણસને ભૌતિક બાંધનોમાંથી મુક્ત કરી આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે. નિયમપૂર્વક એકાદશી કરવાથી એક દિવસ એવો આવે છે કે માણસ જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને પરમધામ પામે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી જવું, નાહી ધોઈ નિત્ય કર્મ કરી તુલસી માતાના દર્શન કરવા, ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરવાની. મંદિરમાં વિષ્ણુ ભગવાનનો ફોટો હોય, મૂર્તિ હોય અથવા લક્ષ્મીનારાયણ હોય કે પછી કૃષ્ણ ભગવાનની છબી હોય, યા પછી મૂર્તિ હોય તો તેની પૂજા કરવાની અથવા તો મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું અને ત્યારબાદ સ્નાન કરાવીને પૂજા સ્થાનમાં સ્થાપના કરવાની. અને હમણાં જન્માષ્ટમીનો પર્વ ગયો અને આપણે સૌ લોકોએ ધામધૂમથી આ જન્માષ્ટમીનો તહેવાર ઉજવ્યો, નંદ મહોત્સવ ઉજવ્યો.
તો જો આપણા ઘરમાં બાળ ગોપાલ હોય તો આજે બાળ ગોપાલને ખાસ કરીને સેવા પૂજા કરવી જોઈએ, તેને નવા વસ્ત્રો પહેરવા જોઈએ. જેવી રીતે જન્માષ્ટમીના દિવસે આપણે તેમને લાડ લડાવીએ છીએ, તેવી જ રીતે એકાદશીના દિવસે પણ લડ્ડુ ગોપાલને લાડ લડાવવાના, તેનો સરસ મજાનો શણગાર કરવાનો, તેમને કોઈની નજર ના લાગે એટલા માટે ટપકું પણ કરવાનું, બાળગોપાલને રમવા માટે રમકડા પણ આપવાના. જેવી રીતે આપણે નાના બાળકોને તેને મન ભાવતું ભોજન જમાડીએ છીએ, તેવી જ રીતે બાળગોપાલને પણ માખણ મિશ્રી ભાવે છે. તો આપણા આજે એકાદશીના ભોગમાં માખણ મિશ્રી અચૂક પણ હોવા જોઈએ અને તેમાં એક તુલસીના પત્તા ભગવાનના ભોગમાં અર્પણ કરવા. તો આવી આ પવિત્ર અજા એકાદશી શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ વ્રતનું પાલન શ્રદ્ધાભાવે કરી ઉપવાસ સાથે ભગવાનના નામનો જપ કરવો, રાત્રે રાત્રે જાગરણ કરીને અને બીજા દિવસે પારણ કરીને આપણે બધા શ્રી કૃષ્ણની અતિશય કૃપા મેળવી શકીએ છીએ. આ દિવસે થઈ શકે તેટલું ભગવાનના નામનો જપ કરવો. આ દિવસે કોઈની સાથે ખરાબ વર્તન કરવું નહીં, ખોટું બોલવાથી બચવું જોઈએ. આ દિવસે તુલસીની પણ પૂજા કરવી જોઈએ, માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. જે કોઈ ભક્ત શ્રદ્ધાભાવે આ એકાદશીનું પાલન કરે છે તેના જીવનના બધા પાપ નષ્ટ થાય છે અને અંતે તેને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રતકથા વાંચવાથી, સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય ફળની પણ પ્રાપ્તિ થાય છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરવી જોઈએ. આ વ્રતથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ પોતાના ભક્તોના તમામ દુઃખોનું નિવારણ કરે છે. લક્ષ્મીજી સાથે આપણા ઘરમાં પધારે છે એટલે આપણા ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. જો આપણા પરિવારમાં કલેશ કંકાસ ચાલતો હોય તો ભગવાન તેને પણ દૂર કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા ઘરમાં ખુશાલીનું આગમન થાય છે. આજના દિવસે જે વ્યક્તિ ભગવાનની શ્રદ્ધાપૂર્વક, આસ્થાપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેમના પાપ નાશ થાય છે. વ્રત અને પૂજાના પ્રભાવથી સ્વર્ગલોકની પણ પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું વ્રત રાજા હરિશ્ચંદ્રએ પણ કર્યું હતું કે જે કરવાથી તેને પોતાનું રાજ્ય પાછું મળ્યું હતું અને પોતાનો મૃત પુત્ર પણ પાછો મળ્યો હતો અને તેની પત્ની પણ તેને પાછી મળી હતી. આજના આ જમાનામાં આપણે એક ગાય પણ દાન કરી શકતા નથી, તો હજાર ગાયોનું દાન કેવી રીતે કરવું? એટલા માટે જે લોકો એક હજાર ગાયોનું દાન કરવા સમાન પુણ્યફળની પ્રાપ્તિ કરવા ઈચ્છતા હોય તે લોકો આ એકાદશીનું વ્રત જરૂરથી કરે.
સાથે જ એકાદશીની વ્રત કથા સાંભળે, ભગવાનની પૂજા અર્ચના કરે અને આ દિવસ ભગવાનને જ સમર્પણ કરે. આમ તો એકાદશીનો દિવસ ભગવાનને જ અર્પણ કરવાનો હોય છે, કેમ કે એકાદશી તિથિ ભગવાનને અતિ પ્રિય છે. જે કોઈ વખત તેને વધુમાં વધુ ભગવાનને અર્પણ કરે છે તો ભગવાન તેના ઉપર અવશ્ય પ્રસન્ન થાય છે. કેમ કે ભગવાન આપણી પાસે જો કોઈ ઈચ્છા હોય તો તે માત્ર આપણો સમય છે અને આપણો પ્રેમ છે. ભગવાનને આપણે જેટલા વધુ યાદ કરીશું, ભગવાન પણ આપણને એટલા જ વધારે યાદ કરશે. ભગવાનને જો આપણે સમય આપીશું તો ભગવાન પણ આપણા સંકટ સમયમાં આપણી વારે આવશે. જેવી રીતે મહાભારતમાં અર્જુનના સારથી બન્યા હતા અને પાંડવોને યુદ્ધ જીતાવ્યું હતું, તેવી જ રીતે ભગવાન પણ આપણા જીવનરૂપી મહાભારતમાં આપણા સારથી બનશે, આપણને જ્ઞાનની પ્રાપ્તિ કરાવશે અને અંતે જો કોઈ કામ આવવાનું છે તો તે લીધેલું ભગવાનનું નામ અને આપણા કરેલા કર્મો. કદાચ ભગવાન આપણને માફ કરી દે, કેમ કે ભગવાન તો દયાળુ છે. પરંતુ કર્મ કોઈ પણ વ્યક્તિને છોડતા નથી. સારા કર્મ કર્યા હોય તો સારું ફળ ભોગવવું પડે છે અને ખરાબ કર્મ કર્યા હોય તો ખરાબ ફળ ભોગવીને જ છુટકારો છે. સિદ્ધાંત એ છે કે સિદ્ધાંતને ન કોઈ ફેરવી શકે છે કે ન તો તેનાથી વિરુદ્ધ થઈ શકે છે. દરેક વ્યક્તિને આ સિદ્ધાંત પ્રમાણે જ ફળની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય દર્શકો, આ હતી અજા એકાદશીની પવિત્ર કથા અને મહિમા. જે કોઈ ભક્ત શ્રદ્ધા ભાવે આ એકાદશીનું પાલન કરે છે તેના જીવનમાં બધા પાપ નષ્ટ થાય છે અને અંતે તેને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની હંમેશા કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.